ભારતીય ગદ્દાર અને પાકિસ્તાની જાસૂસ એવા કચ્છના સહદેવસિંહ ગોહિલની ધરપકડ કરવામાં આવી છે, પરંતુ તે કેવી રીતે પીઆઈઓની જાળમાં ફસાયો? આ બાબતે ગુજરાત એટીએસના એસપી કે સિદ્ધાર્થે સાથે એક્સક્લુઝિવ વાતચીત કરી હતી, જેમાં તેમણે જણાવ્યું કે
સહદેવસિંહ કેવી રીતે પીઆઈઓની જાળમાં ફસાયો?
શરૂઆતમાં અદિતિ જ્યારે સહદેવસિંહને વિશ્વાસમાં લેવા માંગતી હતી ત્યારે બંને વચ્ચે રોમાન્ટિક વાતચીત થતી હતી. વિશ્વાસ જીત્યા બાદ તેને પોતાના ઈરાદા સ્પષ્ટ કર્યા અને પાકિસ્તાનની જાસૂસીનો પ્લાન શેર કર્યો, ત્યારે સહદેવસિંહને તેમાં સામેલ થવા તૈયાર થયો હતો.
અદિતિ ભારદ્વાજ કેવા પ્રકારની માહિતી મંગાવતી હતી?
અદિતિ ગોહિલ પાસેથી નેવી, એરફોર્સ, આર્મીના નિર્માણાધીન બિલ્ડિંગ કે નવનિર્મિત બિલ્ડિંગના ફોટોગ્રાફ, લોકેશન અને માહિતી મંગાવતી હતી.
તેઓ વચ્ચે કેવી રીતે વાતચીત થતી હતી?
અદિતિ દ્વારા બે નંબર પરથી વોટ્સએપ પર સહદેવસિંહ ગોહિલ સાથે વાતચીત થતી હતી અને બંને નંબરનું આઈપી એડ્રેસ પાકિસ્તાનમાં ટ્રેસ થયું છે, જે કરાચી અને રાવલપિંડીના હતા.
દયાપરમાં રોકડથી પેમેન્ટ કરાયું હતું, તો શું વધુ લોકો સંડોવાયેલા હોઈ શકે?
હા, અમે એક વર્ષમાં આવા 5થી 6 કેસ બહાર લાવ્યા છીએ, જેમાં આ જ મોડસ ઓપરેન્ડી સામે આવી છે, જેમાં પાકિસ્તાનના ઇન્ટેલિજન્સ ઓફિસર સરહદી વિસ્તારમાંથી લોકોને ફસાવવાની કોશિશ કરતા હોય છે.
અદિતિ કેવા પ્રકારના લોકોને ટાર્ગેટ કરતી હતી?
અદિતિ સરકારી કામના કોન્ટ્રાક્ટમાં જે કામ કરતા હોય તેવા લોકોને ટાર્ગેટ કરતી હતી. આવા લોકોના નંબરનો ડેટા કોઈ પણ રીતે પાકિસ્તાની જાસૂસી એજન્સીએ મેળવી લીધો છે. ત્યારબાદ એ નંબર પર એજન્સી ઢગલાબંધ મેસેજીસ કરે છે. જે પોઝિટિવ રિપ્લાય કરે તેની સાથે સંબંધ આગળ વધારે છે.
જ્યોતિ અને સહદેવસિંહના કેસમાં કોઈ સામ્યતા છે?
કોન્ટેક્ટ કરનાર વ્યક્તિ પાકિસ્તાની એજન્ટ જ હોય છે. જ્યોતિ મલ્હોત્રા અને સહદેવસિંહ સાથે જેને સંપર્ક કર્યો તે પીઆઈઓ બંને એક નથી, પણ તેની મોડસ ઓપરેન્ડી સરખી છે.
તો આ હતી અદિતિ ભારદ્વાજ અને સહદેવસિંહ ગોહિલની સ્ટોરી, પરંતુ હજુ પણ આવા કેટલાય સહદેવસિંહ અને જ્યોતિ મલ્હોત્રા આપણા વચ્ચે હશે જે આપણે જાણતા પણ નથી.